નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. છોટાઉદેપુર જિલ્લાના કેટલાક એવા ગામો છે કે જ્યાં બસનું અપૂરતી સુવિધાને લઈ બાળકોને સ્કૂલે આવવા જવા માટે બસમાં ઘેટા બકરાની માફક મુસાફરી કરવી પડે છે, તો કેટલાક ગ્રામ્ય વિસ્તારના બાળકોને જંગલ વિસ્તારમાંથી પસાર થઈ સ્કૂલે આવતા જતા હોય તેમાં પણ એક જોખમ જોવાઈ રહ્યું છે. આવી જ તકલીફનો સામનો કરી છત્રીસ પેસેન્જરની મિની બસમાં સવાર એકસો પંદર જેટલા બાળકો સ્કૂલે જઈ રહ્યા હતા. તેનો વિડીયો એક જાગૃત નાગરિકે બનાવીને સોશિયલ મીડિયામાં મૂક્યો હતો. જ્યારે પાવી જેતપુર તાલુકાના કુંડલ ગામે પહોંચી તો બસ જે બસ આઠ વાગે પહોંચે છે તે બસ નવ વાગે પહોંચી, જેથી કેટલાક બાળકો ખાનગી વાહનોમાં નીકળી ગયા હતા. આમ છતાં બસ ખીચોખીચ હતી. ગામના લોકોનું કહેવું છે કે અમારે ગામમાં સવારના સમયે એક જ બસ આવે છે, જેમાં મુસાફરો અને બાળકોને બેસવું પડે છે. જ્યારે આ વિસ્તારના કોલેજ કરતા વિદ્યાર્થીઓ માટે ઘરે પરત આવવા માટેનો બસનો કોઈ ટાઈમ નથી, જે બાળકો માટે ફક્ત એક જ બસ અને તેને પણ મિની બસ, જેમાં બાળકોને બેસવાની જગ્યા પણ નથી મળતી. વર્ષોની આ પરિસ્થિતિ છે. ગામને વધુ એક બસ મળે અથવા મોટી બસની વ્યવસ્થા કરવામાં આવે તો બાળકોને અને મુસાફરોને રાહત થાય.
તકલીફ પણ બહુ પડે, ચડતા કોઈ પડી જાય ને કોઈને વાગે ને એવું બધું પણ થાય.
હમણાં
દરરોજ દરરોજ જ એવું થાય ને જગ્યા પણ નહીં મળતી.
હમણાં કેટલા છોકરાઓ બેઠા?
બધા બહુ બધા.
રહેવાની જગ્યા મળે છે?
હા, અડધાને બળે ને અડધાને નહીં મળતી એવું થાય.
રોજ આવી રીતના ઘેટા બકરાની જેમ જવું પડે?
હા,
કેટલી તકલીફો પડે?
બહુ તકલીફ પડે.
કેટલી વખત જગ્યા મળતી હોય, કેટલી નહીં મળતી હોય?
અરે એવો જવાય થોડો કોઈક દિવસ.
એકસો ચાલીસ જેવા છોકરા છે સાહેબ બધાથી. હવે પેસેન્જરો અલગ હોય છે. હવે અમારે બેસાડવાનું કઈ રીતના? આ દરરોજનું પોઝિશન છે, આખું વર્ષ જતું રહ્યું આવવામાં. હા, બહુ તકલીફ પડે તો શું કરવાનું?
છોકરોને કેટલી તકલીફ પડે? અને આ જે છોકરો પાસે પાસ પણ હશે
પાસ પાસ વાળા છોકરા છે બધા.
તો બેસવા નહીં મળતું હોય.
ના, નહીં મળતું.
શું કરવું જોઈએ?
હવે કોઈ બીજી બસની વ્યવસ્થા થાય સાહેબ, સારું રહે સાહેબ.
આ ખરેખર આટલા બધા બાળકોને જોખમ તો કહેવાય ને.
નિયમ મુજબ નિયમનો ભંગ થાય છે, પણ શું કરવાનું?
એમ જવાબદારી તો તમારી આવે કંઈક.
જવાબદારી તો અમારી જ આવે ને, કંઈ બી થાય તો જવાબદારી અમારી થઈ જાય, પણ શું કરવાનું? એક મજબૂરી.
તમે તમે રજૂઆત કરી છે?
રજૂઆત કરી છે.
શું કહે છે?
હવે બધા ઉદયપુરવાળી ગાડીને એ લોકો કહે છે, પણ એ લોકો એ ટાઈમે આવતા નહીં. સવારે આવે, લેટ આવે, સાંજે તો આવતી નહીં ગાડી
રોજનું આજે કેટલા સમય કેટલા સમયથી આ પરિસ્થિતિ?
રોજના. હે, હા, તો ભાવ ખાસો ટાઈમ થયો સાહેબ, વર્ષોથી આવું ચાલ્યા કરે. હા, બીજા આ રીતનું પોઝિશન છે.
બસમાં ગેટા બગડા જેમ જાય.
અરે આખું વર્ષ આવું પોઝિશન ચાલશે.
બોડેલી તાલુકાના ચલામલી ગામે માતૃશ્રી અમૃતબા ભગત હાઈસ્કૂલ આવેલી છે. તેમાં હું ટ્રસ્ટી મંડળમાં છું. અમારી હાઈસ્કૂલ ઉપર આજુબાજુના ગામ લોકોની ભણાવવા માટેની ખૂબ જ આતુરતા છે, જેને લઈ અમે આજુબાજુના આદિવાસી વિસ્તારના તમામ બાળકોને એડમિશન આપી અને ભણાવવા માટેના તમામ પ્રયત્નો કરીએ છીએ.
પણ આ એસટી તંત્રના પાપે આ બાળકોને જવા આવવા માટેની સુવિધા પર્યાપ્ત છે નહીં. સદર બાબતે જયંતિભાઈ રાઠવા, ધારાસભ્ય શ્રી પાવી જેતપુર, તારીખ ચાર એક બે હજાર ચોવીસના રોજ બસને છોટાઉદેપુરથી ચલામલી આવતી સવાર સાંજની બસને સવારના દસ ત્રીસ કલાકે અને સાંજે પાંચ કલાક માટે લંબાણ માટે જણાવવામાં આવેલ, તેમ છતાં કોઈપણ પ્રકારનો સુધારો કરેલ નથી. એવી જ રીતે કરસનથી આવ બોડેલીથી કરસન આવતી બોડેલી ડેપોની બસ, સદર બસને કરસનથી ચલામલીથી લંબાણ કરવામાં આવે તો આજે નર્મદા વસાહત છે ત્યાંથી આશરે ત્રીસથી પાંત્રીસ બાળકો બાળકીઓ ચલામલી ભણવા માટે આવે છે અને એ લોકોને બસની સુવિધા ન મળવાના કારણે આ બાળકોને સવાર સાંજ ચાલતા જવું અને ચાલતા આવવું પડે છે. સદર બાબતે સ્કૂલમાં સમયસર બાળકો પહોંચતા નથી, જેના કારણે શિક્ષકોનો ઠપકો પણ એમને સાંભળવો પડે છે. સાંજે મોડા આવે તો બાળકોના વાલીઓને ચિંતા થાય છે કે હજુ સુધી કેમ આવ્યા નથી, કેમ નથી આવ્યા. પણ આ બધું તો ચિંતાનો વિષય છે, સાથે સાથે એસટી તંત્ર જે છે એ કોઈ પણ પ્રકારની આ રજૂઆતને ધ્યાનમાં લેતા નથી અને બાળકોને કોઈ દુશ્મની હોય ને એ પ્રકારનો એ લોકો વ્યવહાર કરે છે. હવે જેતપુરના ધારાસભ્યશ્રીએ લેખિતમાં કાગળ આપ્યો છે કે તમે બસને લંબાણ કરી આપો. એના પછી ચાર નવ બે હજાર ચોવીસના રોજ હું પોતે વિડીયો ઉતારી અને આ જ ડીસી સાહેબને, આ ડેપો મેનેજર છોટાઉદેપુરને મોકલેલ છે કે ઓકે ચાલુ થઈ જશે, ચાલુ થઈ જશે. હજુ સુધી કોઈ પણ પ્રકારની સુવિધા પ્રાપ્ત કરવામાં આવેલી નથી. અને આ ફેરકો વરસાદ છે એ બાળકોને કરસનની બસ સવાર સાંજ લંબાઈ દે તો કરસન જે આવતી બસમાં એ લોકોની સેવામાં કોઈ સુવિધા એમની છીનવાતી નથી અને વધુ સુવિધા આ લોકોને મળે એમ છે બાળકોને એ લંબાણ કરવાથી, જેના બદલે એ ધ્યાન ઉપર લેતા નથી અને એમનું કોઈ રણીધણી ના હોય અને સરકાર બદનામ થતી હોય એ પ્રકારની કાર્યવાહી કરવામાં આવે છે જે યોગ્ય નથી હોતું.
બસમાં કેટલા બાળકો બેસીને જતા હશે અને કેટલું જીવનું જોખમ?
બોડેલીથી ખાટિયાવાડ જતી બસની અંદર એકસો ચાલીસ બાળકો જાય છે. એ બોડેલી ખાટિયાવાડ બોડેલી ડેપો દ્વારા ચાલતી બસમાં બેડે બેડે ધક્કા મૂકી ચડીને જાય છે. એ જ જે સમયે ઉદયપુરથી જે બસ આવે છે એ બસને રંગપુરથી ટૂંકાઈ દેવામાં આવી છે. પહેલાં ચલામલી આવતી હતી તો બંને બસો બાળકો જતા હતા, પણ આ ડેપો મેનેજરના કારણે કે કયા કારણે બસને ટૂંકાઈ દેવામાં આવી છે એ ખબર પડતી નથી. બાળકીઓને ભણવું છે, બાલીઓને ભણાવવા છે, સ્કૂલવાળા ભણાવવું છે, સરકાર આ બાળકોને ભણાવવા તૈયાર છે, તો એસટી તંત્રને પેટમાં શું દુખે છે કે આ બાળકોને સુવિધા નથી આપતા એ લોકો?
શું માંગ છે?
એસટી તંત્ર જ આ સરકારશ્રીને બદનામ કરે એ જ પ્રયત્નો છે એમના, બીજું કોઈ છે જ નહીં. કે ધારાસભ્યશ્રીનો લેટર જતો હોય, હું જિલ્લા પ્રમુખ છે પક્ષી મોરચાના, અમારા કાગળ જતા હોય તો અમારે કોઈ વ્યક્તિગત સુવિધા જોઈતી નથી, અમારે જાહેર જનતા માટે સુવિધાની માગણી કરી છે, તો એ લોકો લંબાણ કેમ નથી આપતા?